સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો હાલો, બપોરા કરી લીધા અમે અને હે આપણી રૂટીન ટાઈમ સપ્તાહમાં જાવું અલખધણી આશ્રમી. આજે મારા વિડીયા તમે આગળ શેર કરતા રહીજો, બહુ મસ્તીના આનંદ ભાઈ આનંદ બધાય, તો આગળ જોતા રહીજો અને બધાય શેર કરતા રહીજો. તો હાલો, અમે અત્યારે જઈએ સપ્તાહમાં, તો હું તમને આગળ વિડીયો બતાવતી રહીશ અને મારા વિડીયા જોતા રહીજો. જો મારા જયવીર ને મનવીર બે તૈયાર થઈ ગયા. જો એ બે રમે, આ મનવીર ને જયવીરની બેની જોડી.
પ્લેન આમાંથી ચોકલેટ નીકળે.
હમ
રાતી મેં એમી ખાધી હતી.
હે હા,
આ પ્લેનમાંથી હે ને ચોકલેટ નીકળે.
તમારે બેની સીટ જાવ.
અલગ જાણે આવે છે.
હમ ન્યા કામ હે?
પછી ન્યા નાન ભાઈઓ જો તેદુ હતો ને તેદુ એને ખૂબ મજા કરી.
હમ હમ હે તો આજે
ને તમે પણ આવજો ને તમે ખૂબ મજા કરજો.
એ તો આજ ને કાલ બે દી હે ને
હા બેજી
છે. તો હાલો અમે જઈએ. હાલો અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો.
નો ભાઈ નો ભાઈ કેટલો લે લે તો મીતા દોડા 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 દોડા.
ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે વાલા.
ઓ તમે મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી રે, શ્યામે મને માયા લગાડી રે. મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ઓ તમે મને માયા લગાડી મારવાલા,
મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
શ્યામે મને માયા લગાડી રે વાલા, દ્વાર મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ઓ એવા યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, ઓ એની મને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
એવા યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. ઓ ચાલ છે ચટકાડી તારી એના ઉપર જાઉં વારી. ઓ ચાલ છે ટટકાડી તારી એના ઉપર જાઉં વારી. ભૂલી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. એવા યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. ઓ તારો ચૂડલો લઉં પેરી ભલે તા તું જગવેરી. ઓ તારો ચૂડલો લઉં પેરી ભલે તા તું જગવેરી. જશોદાના લાલ લેરી રે કાનાને જોયા. શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ રાધે
રાધે રાધે
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ.
બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
રાધે રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ રાધે. બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ રાધે.
રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ.
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી.
માત કી જય, આવડ માત કી જય, ગાત્રાળ માત કી જય, શિકોતેર માત કી જય, ભાગવત ભગવાન કી જય, સુખદેવજી મહારાજ સત્ય સનાતન ધર્મ કી જય, ભાગવત મહાપુરાણ કી જય, દ્વારિકાધીશ કી જય, નાગબાઈ માત કી જય, હનુમાનજી મહારાજની જય. એવું કોઈ તત્વનું દર્શન હોય તો શ્રીમદ ભાગવત છે. કરુણા અને કૃપા બંને જે સાથે છે એનું નામ શ્રીમદ ભાગવત.
જેનો સમય બલવાન હોય એ માણસના સૌ વખાણ કરે, પણ જેનો સમય નબળો થયો. હરિશ્ચંદ્ર રાજાના વિચાર નબળા નહોતા, પણ એનો સમય નબળો હતો. પણ આજે જે મને અનુભવ થાય છે એ જ અનુભવ દ્વારા કહું છું કે આ ભાગવતમાં લખેલું નથી. મારો સમય આજે સદગુરુના ચરણારવિંદના અંદર, આ આશ્રમના અંદર પ્રબલ થયો, માટે મારા નિર્ણયને તમે બધાએ વધાવ્યો અને એ વધાવનાર નિર્ણયના દરેક વ્યક્તિને હું હૃદયપૂર્વકના આશીર્વાદ આપું છું કે તમારા હૃદયના અંદર ભાવ અને ભક્તિ વધે. કારણ કે સંપત્તિ તો પોતપોતાના પૂરતી બધાની પાસે છે. કીણીને કણ અને હાથીને મળતો ગમે ત્યાંથી મળવાનો, પણ ભાવ અને ભક્તિનું સર્જન કરાવે એનું નામ શ્રીમદ ભાગવત. અહીંયા પ્રભુના ચરણારવિંદની પ્રાપ્તિ છે, અલૌકિક લીલાની પ્રાપ્તિ છે. અને એ જ મમત્વને હૃદયના અંદર ઉતરાવી અને ભક્તિ અને ભાવનું જે સર્જન કરે. અને ધર્મની રીતે લેવાયેલો નિર્ણય કોઈ દિવસ ખોટો ન હોય. જેના પાછળ ધર્મ હોય, જેના પાછળ ધર્મનું પરિબળ કામ કરતું હોય, એ નિર્ણય શક્તિ ખોટી ન હોય. અધર્મનો નિર્ણય હંમેશા અંધકારનો ભરેલો હોય અને ધર્મનો નિર્ણય હંમેશા જ્યોતને પ્રગટાવનારો હોય. અને આનાથી મોટું બીજું ધર્મનું કામ કયું હોય? સમય અને સંજોગ, પ્રમાણ અને પ્રગટ બંને. વારંવાર કહું છું ને કે પ્રગટ અને પ્રમાણ. અને જે ભાવ પ્રગટ થાય છે, જે પ્રમાણ મળે છે, આ પ્રમાણ કેવલ ભાગવતના નથી, આ પ્રમાણ દર્શનના છે. અને જેવું દર્શન થાય એવા સમયની પ્રાપ્તિ થાય, એવા સંજોગની પ્રાપ્તિ થાય. અલૌકિક વિદ્યાઓને પ્રાપ્ત કરી અને લૌકિકને તજવાનો કોઈ રસ્તો હોય તો એ શ્રીમદ ભાગવત છે. નંદ બાબાને યશોદાજી નામ પડ્યું એમનેમ નથી પડ્યું. નંદ એટલે બીજાને હંમેશા આનંદ આપે તે, અને યશોદાજી એટલે બીજાને યશ આપે તે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર કેવલ અને કેવલ ભક્તિમાં મન રાખી અને જેણે કૃષ્ણની સેવા કરી, કેવલ ગોવિંદને જેમણે ભઈજા, હજારો વર્ષની ભક્તિના ફલ સ્વરૂપે જેમને ત્યાં કૃષ્ણનું પ્રાગટ્ય થયું અને આજે હજારો વર્ષની ભક્તિ સફળ થઈ અને હજારો વર્ષથી પડેલું તત્વ અહીંયા પરમ તત્વના રૂપે પ્રગટ થયું. આનાથી મોટી બીજી કૃપા કઈ હોય?
અને તત્વ વગર તત્વ સાધી જ ન શકાય. હતું એનું દર્શન કરાવીએ છીએ અને જે ખોવાઈ ગયું તો એને મેળવવાનો પાછો પ્રયત્ન કરીએ છીએ. પ્રયત્ન માત્ર ઉપાય.